રાજકોટ તાલુકા બાદ જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી સિંહોએ ધામા નાખ્યા છે. ટીંબડી ગામમાં ચડી આવેલા સિંહો હવે ગિરનાર તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે સિંહની પજવણીનો એક વીડિયો સામે આવ્યો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ખેતરમાં બેસેલા આ સિંહની કોઈ શખ્સ પજવણી કરી રહ્યો છે અને બીજા દ્રશ્યમાં એ જોઈ શકાય છે કે સિંહોના ટોળા પાછળ કોઈ શખ્સ કાર દોડાવી અને પજવણી કરતો જોવા મળી રહ્યો છે. આ વીડિયો ક્યારનો છે તેની ABP Asmita કોઈ પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ ટીંબડી ગામનો હોવાનો લોકોનો દાવો છે.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.